મહાનગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરીને લઈને કરોડો રૂપિયા ખર્ચે વરસાદી કાસોની સફાઈ કરવા આવી હતી, પરંતુ પરિસ્થિતિ કાસોમાં યમુના મિલ ખાતે આવેલ કાસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાત કરે છે, પરંતુ સ્માર્ટ સિટીમાં સ્માર્ટ ભ્રષ્ટાચારવામાં આવે છે. હવે જ્યારે ચોમાસું આવી રહ્યું છે ત્યારે શ્રી મોન્સૂનની કામગીરીમાં હજી પણ અધૂરી દેખાઈ રહી છે. મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી ત્યારે પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ કામગીરી અંગે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે કાશોની સાફ સફાઈ માટે આધુનિક મશીન ભાડે મંગાવવામાં આવ્યા હતા અને કાંસોની સાફસફાઈ કરવામાં આવી હતી. પાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે. પાલિકા દ્વારા કરોડના ખર્ચે કાસોની સફાઈ કરવામાં આવી હતી ત્યારે શહેર યમુના મિલ ખાતે આવેલ નેચરલ કાસમાં ગંદકીનો સામ્રાજ્ય જોવા મળ્યું હતું. પાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને પાલિકા દ્વારા આગોતરું આયોજન કરવામાં આવે છે, પરંતુ જ્યારે પહેલો વરસાદ પડે છે ત્યારે જ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી જાય છે. નાગરિકોના વેરા અને ટેક્સના પૈસા પાણીમાં જતા રહે છે અને નાગરિકોને પણ કરોડ રૂપિયાનું નુકસાન થાય છે. હવે જોવાનું એ છે કે આ વખતની પ્રી મોન્સૂનની કામગીરી કેવી થઈ છે એ પહેલા વરસાદમાં જ ખબર પડશે.
મહાનગર આગળ જે સાફ સફાઈ મશીન દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી, આજે પણ એ જ હાલતમાં એ જ મહાનગરની કાસ છે, શું કહેવામાં?
vadodara મહાનગરપાલિકા દ્વારા vadodara શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે પ્રતાપનગર મહાનગર જે છે એની સામે જે વરસાદી કાંસ છે એને નવું મશીન મુંબઈથી મશીન લાવીને સાફ સફાઈ કરવામાં આવી હતી. 7 દિવસ સાફ સફાઈ કરવામાં આવી, પરંતુ હાલમાં પણ જોઈ શકો છો કે ત્યાં ગંદકીના ઢગલા એવા ને એવા પડેલા છે. લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, ત્યાં સફાઈ કરવામાં આવી છે, પરંતુ જોવા જઈએ તો વરસાદી કાંસમાં હાલમાં પણ કચરો છે. એટલે કે પ્રી મોન્સૂન કામગીરીના નામે જે પણ રૂપિયા વપરાય છે એમાં કામગીરી જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે મળતી નથી. સાથે સાથે આટલા રૂપિયા જ્યારે વાપરવામાં આવ્યો તો કાંસ સુંદર ને ચોખ્ખી હોવી જોઈએ, પરંતુ આપ દ્રશ્યો દર્શક મિત્રો બી દ્રશ્ય જોશે તો દેખાશે કે કાંસમાં ગંદકીના ઢગલા છે. તો vadodara મહાનગરપાલિકાના જે પણ શાસનમાં બેઠેલા સત્તાધીશો, અધિકારીઓ સભામાં ઉહાપો કરતા હોય છે, સભામાં રડતા હોય છે, સભામાં નવા નવા નાટક થતા હોય છે, ત્યારે આ બધા વિષયને લઈને vadodara શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય ત્યારે આવી જનતાને સુખાકારી કામ આપવું જોઈએ અને આ જે વરસાદી કાંસ છે સારી રીતે સાફ કરાવવી જોઈએ, પરંતુ અહીંયા કોઈ ધ્યાન આપ્યું નથી. એટલે હાલમાં પણ વરસાદી કાંસ જે છે પ્રતાપનગર મહાનગરની સામે ગંદકીથી ખદબદતી છે. તો કમિશનર સાહેબ અને મેયર સાહેબ રૂબરૂ મુલાકાત લઈને આ કાંસ ફરીથી સાફ કરાવે અને જે પણ ગંદકી હોય એ દૂર કરે.
ગત દિવસોમાં વરસાદ હવે આવવાની તૈયારી છે, 80-90% કામગીરી થયેલી છે એવું કહેવામાં આવે છે, તો તમને શું લાગી રહ્યું છે, પહેલા વરસાદમાં શું જોવા મળે?
vadodara મહાનગરપાલિકા હર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીની ખોખલી વાતો હોય છે એમની કે 70%, 90% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જ્યારે હવે વરસાદ જ્યારે પડશે ત્યારે એમની કામગીરી પર પ્રશ્નાર્થ ઉઠી જશે, કારણ કે કામગીરી થતી જ નથી. ગટરના ઢાંકણા ખોલીને ખાલી ઉપર ઉપર કચરો કાઢવામાં આવે છે. આપણે આ વરસાદી કાંસ જ જોઈ લો, 7 દિવસ સુધી કામગીરી કરવામાં આવી, લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં, પરંતુ એ કાંસમાં હાલમાં પણ ગંદકી છે. એટલે જે કામગીરી કરવાની હોય, નગરસેવકો ત્યાં ઊભું રહેવાનું હોય, જે નગરસેવકો છે એમના કાર્યકરો ઘણા બધા હોય છે, પેજ પ્રમુખના આ બધું એ લોકો પણ હોય, પરંતુ કોઈ કંઈને ધ્યાન આપતા નથી અને એક ભ્રષ્ટાચાર રૂપી પ્રી મોન્સૂન કામગીરી vadodara શહેરમાં થાય છે.